અત્યારે નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે નવરાત્રિના પર્વમાં ખેલૈયાઓ દસ દિવસ પંદર દિવસ પહેલેથી જ પોતાની મહેનત કરતા હોય છે અને પોતે તૈયારીઓ કરતા હોય છે અને અલગ અલગ વેશભૂષામાં નવરાત્રિના ગરબા રમવા માટે જતા હોય છે. તો કેસી ડ્રેસવાળા જે છે પાલનપુરના અંદર એ છલ્લુભાઈ અને જે બેન છે એ વર્ષોથી આ વસ્તુ કરે છે અને અત્યારે દિન પ્રતિદિન મોંઘવારીના અંદર આજે એક મોટા ડ્રેસ લેવા હોય તો નાના પરિવારને, ગરીબ પરિવારને ખૂબ મુશ્કેલી પડે છે. તો કેસી ડ્રેસ અત્યારે એક માતાના આ ગરબા રમવા માટે એક આશીર્વાદ છે અને સારામાં સારા જે ડ્રેસીસો છે એ એમને બહુ નજીવા દરથી એમને ત્યાં ભાડેથી આપે છે. અને ખરેખર એક અત્યારે મારી જોડે બે ત્રણ કસ્ટમરો છે, એમને હું મળીશ કે બેન, તમે ખરીદી કરવા આવ્યા છો ને, કેવું લાગે છે આમ અત્યારે નવું ખરીદવું કે પછી આ રીતે લેવું, તમને કઈ રીતનું લાગે છે?
અમને અહીંયા બહુ સારું લાગે છે. અમે દર વર્ષે અહીંયા જ આવીએ છીએ. આ શોપ અમને બહુ ગમે છે. અમને અહીંયા જેવી પેટર્નની ચણિયાચોળી જોઈએ છીએ, જેવા ડિઝાઇનની જોઈએ છીએ, ગ્રુપમાં જોઈએ છે, સિંગલ પીસ જોઈએ છે, અમને અહીંયા મળી રહે છે. જેમ કે અમારી સ્કૂલમાં બધાને ગ્રુપમાં જોઈન્ટ કરીને એક સેમ પહેરવું હોય તો બી અહીંયા મળી જાય છે. અહીંયાની દરેક ડિઝાઇનની ચણિયાચોળી મળી મળી રહે છે.
એક દીકરીએ અત્યારે કહ્યું કે દરેક જે વસ્તુ આપણને મળી રહે છે, એ જ પ્રમાણે જે યુવાનોમાં અત્યારે જે ગેલું લાગ્યું છે ને યુવાનોમાં અલગ અલગ વેશભૂષા જે છે. અને અત્યારે મારી સાથે, શું નામ છે ભાઈ આપણું?
ધ્રુવ.
ધ્રુવભાઈ, કેવું લાગે છે આમ નવરાત્રીનો પર્વ છે અને ખરેખર ખેલૈયાઓ દસ પંદર દિવસની જે ઉતાવળ કરતા હોય છે, તૈયારીઓ કરતા હોય છે, કઈ રીતની તૈયારી છે?
બહુ સારું છે.
અને અત્યારે આટલા મોંઘવારીમાં આ જે કેસીવાળા જે ડ્રેસ છે અત્યારે અને એમની તરફથી જે કઈ રીતનો રિસ્પોન્સ છે અને કેવું લાગે છે આપને?
અરે, બહુ સારું કપડાં છે ને એમનું બહુ સારું રિસ્પોન્સ છે અને અમને બહુ ગમે છે એમના કપડાં. અમે દર વખતે અહીંયા આવીએ છીએ.
અત્યારે આપ જોઈ રહ્યા છો ધ્રુવભાઈ હતા અને જે અલગ અલગ કલેક્શનો છે, જે અલગ અલગ તમે ડિઝાઇન જુઓ છો, અત્યારે કોઈ પણ વસ્તુ લેવા જવી હોય તો બહુ મોંઘી પડે છે, પણ આ કેસી ડ્રેસવાળા અત્યારે એક આશીર્વાદરૂપ સમાન થયા છે. માત્ર દોઢસો માત્ર દોઢસો રૂપિયા ભાડેથી આટલી મોટી વસ્તુ મળે છે. આજે જે જે લોકો વિચારે છે કે આટલા સારા મોંઘા, અને જે લોકો ટીવીમાં દેખે છે, જે લોકો વિડીયોમાં દેખે છે, જે સોશિયલ મીડિયા પર જે દેખે છે, અને નાના મધ્યમ ક્રમના લોકો જે આ નથી લઈ શકતા એમના માટે ખરેખર કેસી ડ્રેસવાળા માત્ર દોઢસો રૂપિયાના એક નજીવા દરે, મતલબ કે એમને આટલો મોટો સરસ મજાનો ડ્રેસ મળે છે અને ગરબાનો ઉત્સાહ મળે છે, તો ખરેખર આ એક આશીર્વાદરૂપ સમાન છે. અત્યારે મારી સમક્ષ એમના માલિક છલ્લુભાઈ અને ચંદ્રકાંતભાઈ રાવલ એમના વાઈફ બંને છે. સર, કેટલા સમયથી કામ કરો છો અને ક્યાંથી આ તમને કોન્સેપ્ટ મળ્યો છે?
અમે લોકો આની શરૂઆત બે હજાર ને દસથી શરૂ કર્યું. ધીરે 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 લોકોનો રિસ્પોન્સ વધતો ગયો અને અમારી જર્ની શરૂ થતી ગઈ. આજે બે હજાર ને ચોવીસની અંદર પાલનપુર નહીં, બનાસકાંઠા નહીં, પણ ઉત્તર ગુજરાતની અંદર ગ્રુપ અને સિંગલ ડ્રેસની અંદર કોઈને ચોઈસ જોઈતી હોય તો કેસી ડ્રેસવાળા માત્ર એક જ વિકલ્પ હોય ત્યાં સુધીની અમારી જર્ની છે. લોકોને બહુ જ ગમે છે અમારા ડ્રેસિંગ, લોકોને બહુ મજા આવે છે અને લોકોને ટેસ્ટ પ્રમાણે સૌથી મોટા ફ્લેર એટલે દસ દસ મીટર, બાર બાર મીટરના ઘેરવાળા અને સ્પેશિયલ ડિઝાઇન જેના ઉપર જે વર્ક કરેલા હોય છે એ વર્ક પણ અમે અમારી રીતે કરાવીએ છીએ અને એવા પીસ અમે લોકોને જે ગમે છે એ પીસ લોકોને પ્રોવાઈડ કરીએ છીએ. અમારી ડ્રેસીસની ભાડાની શરૂઆત માત્ર દોઢસો રૂપિયાથી શરૂ થઈ જાય છે. પછી ઉપર તો જેમ જેમ જે લોકો ખરીદી શકે અને જે લોકોને પોસાય એ રીતે ખૂબ ઊંચી રેન્જ સુધીની અમારા ડ્રેસિંગ છે. અમારા કેડિયા સો રૂપિયાથી બારસો રૂપિયા એક દિવસનું ભાડું ત્યાં સુધીની રેન્જ અમે બનાવીએ છીએ અને બારસો રૂપિયા લોકો ખર્ચ્યા પછી બારસો વસૂલ થાય. તમે એક આ પાગ જોઈ શકો છો. આવી પાગ માત્ર ભગવાનો જ પહેરતા હતા એ લેવલની પાગ, કૃષ્ણ ભગવાનની પાગ કહેવાય એવી પાગ અમે લોકો માટે બનાવી છે કે લોકોને પૂરા ટેસ્ટની મજા આવે, રમવાની મજા આવે, એકદમ ફિટિંગ સાથે કામ કરી શકે, એ લોકોના પૈસા વસૂલ થાય એ અમારો મુખ્ય ધ્યેય છે.
સર, કેટલી કેટલી ડિઝાઇન છે ને કેટલી કેટલી વસ્તુઓ તમે અત્યારે અ, તૈયાર કરી છે?
અમારી પાસે સિત્તેરથી સો ડિઝાઇન અને એક ડિઝાઇનની અંદર દસથી ત્રીસ ચાલીસ પીસના સેટ, એટલે તમે એને ગુણાકારમાં કરશો તો ઘણી બધી મોટી સંખ્યા આવશે, પણ કહેવાનો મતલબ સિત્તેરથી સો ડિઝાઇન અમારી પાસે અવેલેબલ છે. એની અંદર દરેક ડિઝાઇનની અંદર દસથી લઈને ચાલીસ ચાલીસ પચાસ પચાસ નંગના સેટ બનાવેલા છે, કારણ કે હવે ખેલૈયાનો મૂડ અને ટ્રેન્ડ ચેન્જ થતો જાય છે. એક જેવું લોકોને ડ્રેસિંગ મળતું નથી અને એના વિકલ્પ માટે જ અમે આવું કામ ચાલુ કરી અને ત્રીસ ચાલીસ પચાસ લોકોના સેટ પણ અમે પહોંચી અને આપી શકીએ અને લોકોને નવરાત્રિનો પૂરો આનંદ, શક્તિના પર્વનો પૂરેપૂરું આનંદ મળે એના બદલેનું માત્ર ને માત્ર વિકલ્પ એટલે કેસી ડ્રેસવાળા છે.
સર, કેટલા સ- કેટલી જગ્યા પર આપણે વિસ્તરણ છે ને એરિયા કેટલો મોટો આપણે કવર કરી છે?
સાહેબ, અમે શરૂઆત માત્ર પાલનપુરથી કરી હતી બે હજાર દસમાં અને પાલનપુરના જૂજ લોકો એટલે કે કોઈ એકાદ બે સોસાયટીના લોકો અમારે ત્યાં આગળ સંપર્કમાં હતા. બે હજાર દસથી બે હજાર ચોવીસ આવતા આવતા પાલનપુરથી ચારે દિશાઓમાં સો કિલોમીટરનો રેશિયો, એટલે કે પાલનપુરથી છેક મહેસાણા કલોલ સુધી, આ બાજુ ડીસા, રાધનપુર, વાવ, થરાદ ત્યાં સુધી, આ બાજુ તમે ઉત્તરમાં જાઓ તો ગુજરાત નહીં, આબુ રોડ, સિરોઈ એટલે કે રાજસ્થાનના ઘણા બધા શહેરો સુધી અને આપણા પૂર્વ સાઈડની અંદર વિસનગર, વડનગર, હિંમતનગર, સાબરકાંઠા ત્યાં સુધીનું વિસ્તરણ છે. ત્યાં સુધીનું ડ્રેસિંગ નવરાત્રિ સિવાય અમે લોકો સ્કૂલોનું કામ કરીએ છીએ. સ્કૂલોના સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર પાંચસો પાંચસો હજાર હજાર ડ્રેસની જરૂરિયાત હોય છે. લોકો આનો વિકલ્પ ના હોય એટલે અમદાવાદ સુધી લાંબા થતા હતા, એમને ક્વોલિટી નથી મળતી. ત્યાં ગયા પછી એમની સ્થિતિ એવી થતી હતી કે જૂના હોય, ફાટેલા હોય એવા ડ્રેસ. એના વિકલ્પ રૂપે અમે કેસી ડ્રેસવાળાની અંદર અમે શરૂ કર્યું અને અમારી પાસે અત્યાર સુધી સિત્તેર હજારથી વધારે ડ્રેસીસનો સ્ટોક છે અમારી પાસે.
ચંદ્રકાંતભાઈ, અત્યારે જે આ હાલ જે પરિસ્થિતિ છે એના અંદર તમે જે આજે ભાડેથી આપો છો એ ખરેખર એક આશીર્વાદ શું રૂપ સમાન જેવું નહીં લાગતું કે જે નાના વ્યક્તિઓ છે એ નથી લઈ શકતા?
જી સાહેબ, સાહેબ સાહેબ હું તમને રોકીને એક બીજી વાત કરીશ કે આજે સારો પીસ નવરાત્રિના ખેલૈયાઓ માટે બે ત્રણ હજારથી શરૂ થઈ અને પાંચ સાત હજાર, દસ હજાર સુધીનો એક પીસ બનતો હોય છે.
સાહેબ,
આવી મોંઘવારીની સ્થિતિની અંદર એ પીસ સ્ત્રીઓને કે દીકરીઓને બીજી વાર પહેરવો ગમતો જ નથી. સાહેબ, દસ હજાર રૂપિયાના રોકાણની અંદર એક પીસ બનાવી અને માત્ર એકવાર પહેરે એની જગ્યાએ બે ત્રણ હજારની અંદર તો નવે નવ દિવસ નવા કલેક્શન પહેરી અને આરામથી એ લોકો નવરાત્રિનો આનંદ લઈ શકે છે. અમારો મુખ્ય ધ્યેય એ છે કે લોકોને દર વર્ષે કશુંક વિશેષ અને નવું આપવા બદલનો પ્રયત્ન છે.
અ, અત્યારે આપ કેસી ડ્રેસવાળાના ત્યાં હું છું અને અ, ક- કસ્ટમરો પણ જોઈ રહ્યા છે ને એટલા ખુશખુશાલ છે આ લોકો. અને નવરાત્રિનો પર્વ અ, ચાલુ થાય છે એ પહેલાં એમની સંપૂર્ણ તૈયારીઓ પૂરી કરી છે અને ખરેખર આ એક અ, એક અલગ જ વ્યક્તિત્વ ચંદ્રકાંત રાવલ છે કે જેને આટલી બધું વિચાર કર્યું અને આજે અ, લોકો એટલા બધો ધસારો એમની જોડે છે અને ખરેખર ખૂબ જ સારું છે. અને આ જે કલેક્શનો છે એ કલેક્શનો જે તમને અમદાવાદમાં કે મોટી સિટીમાં જશો ત્યાં પણ કદાચ તમારે ત્યાં શોધવા પડશે, એ બધા જ કલેક્શનો અત્યારે અહીંયા છે. અને આપ અત્યારે જે જોઈ રહ્યા છો કલેક્શનો માટે એ સતત લોકો મહેનત કરી રહ્યા છે અને સતત લોકો અ, ઉત્સાહથી ખરીદી કરી રહ્યા છે. Sitab Kadri, Voice of India News Channel, Palanpur.